આણંદ શહેરમાં આજે મહાત્મા ગાંધીની જન્મજયંતિ નિમિત્તે સ્વચ્છતા હી સેવા પખવાડિયા અંતર્ગત જિલ્લા પંચાયત ભવન ખાતે સ્વચ્છતા જાગૃતિ અને સફાઈ કામદારોનું સન્માન સમારોહ યોજવામાં આવ્યો હતો. આણંદ જિલ્લા પંચાયત ખાતે યોજાયેલા સ્વચ્છ ભારત દિવસ કાર્યક્રમમાં સ્વચ્છ ભારત મિશન ગ્રામીણ અને સ્વચ્છ ભારત મિશન શહેરી અંતર્ગત સ્વચ્છતા લક્ષિત એકમ ટ્રાન્સફોર્મેશનની શ્રેષ્ઠ કામગીરી કરનાર સોજિત્રા તાલુકાના દેવાતડપદ ગ્રામ પંચાયતને પ્રથમ શ્રેષ્ઠ ગ્રામ પંચાયત તરીકે, ખંભાત તાલુકાના વટદરા ગ્રામ પંચાયતને દ્વિતીય ક્રમાંક, બોરસદ તાલુકાના ઉમલાવને તૃતીય ક્રમાંક હાંસલ કરવા બદલ તેમને એવોર્ડ્સ આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. આ ઉપરાંત સ્વચ્છતા લક્ષિત એકમ ટ્રાન્સફોર્મેશનની શ્રેષ્ઠ કામગીરી કરનાર તારાપુર તાલુકાને શ્રેષ્ઠ કામગીરી બદલ તથા પેટલાદ તાલુકાને સફાઈ મિત્ર શિબિરો પર શ્રેષ્ઠ કામગીરી કરનાર તાલુકા તરીકે પુરસ્કાર એનાયત કરાયા હતા. તેમજ સ્વચ્છતા હી સેવા અંતર્ગત શ્રેષ્ઠ સફાઈ કર્મચારીઓને રૂપિયા 10,000નો ચેક તથા શાલથી સન્માનિત કરવામાં આવ્યા હતા.
આજનો કાર્યક્રમ એટલે કે 2 ઓક્ટોબર, આપણા પૂજ્ય મહાત્મા ગાંધીજીનો જન્મદિવસ અને જેને આપણે સ્વચ્છતા તરીકે ઉજવીએ છીએ, એવા આજના દિવસે આપણા યશસ્વી અને આદરણીય પ્રધાનમંત્રી જ્યારથી 2014માં ચૂંટાયા ત્યારથી આજથી 10 વર્ષ પહેલાં જે શરૂઆત કરી કે આજના દિવસને સ્વચ્છતા દિવસ તરીકે ઉજવવાનો, એના અનુસંધાને આજ રોજ જિલ્લા વહીવટીતંત્ર અને જિલ્લા પંચાયત દ્વારા એક સરસ સ્વચ્છતાનો કાર્યક્રમ બોરસદ ચોકડીથી જીટોડિયા રોડ સુધીનો 1 કલાકનો શ્રમદાનનો કાર્યક્રમ રાખવામાં આવ્યો. ત્યારબાદ અહીં જિલ્લા પંચાયત ખાતે આજ રોજ સ્વચ્છતા અંતર્ગત જિલ્લા પંચાયતમાં હવે સમાવિષ્ટ જે ગામો છે એવા 23 ગામોને ઈ રિક્ષા, ઘન કચરો અને લિક્વિડ કચરો નિકાલ માટેની ઈ રિક્ષાનું આજે લોકાર્પણ કરવામાં આવ્યું અને બીજા બધા બાકીના ગામોને પણ અવારનવાર આવી રિક્ષાઓ અહીંથી ઘન કચરા નિકાલ માટે સ્વચ્છતા અંતર્ગત આપવામાં આવે છે. એટલે કે સ્વચ્છતા હી સેવા પખવાડિયું જે પ્રધાનમંત્રી મોદી સાહેબે જે ઉજવ્યું એના આજના અંતિમ દિવસ હતો. હવે પછી પણ આ કાર્યક્રમ અવિરત ચાલુ રહેશે. તો આજના દિવસ સ્વચ્છતા કાર્યક્રમ અંતર્ગત સૌ પદાધિકારી, અધિકારીઓ છે સારો ભાગ લે અને સ્વચ્છતા કાર્યક્રમને સુંદર રીતે આયોજન કર્યું.